આ જે પિસ્તાનું ફોતરું છે કે નહીં, એ વચ્ચે વચ્ચે બટકવાનું, બરોબર છે? જો તું બટકી દઈએ તો વીસ રૂપિયા હું તને આપે રોકડા, બરોબર? આ આ રહ્યા વીસ રૂપિયાનો.
જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણા બનાવવાની છે ખીર. તો ખીર કેવી રીતે બનાવીએ છીએ એ જોવા માટે તમે વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. કઈ કઈ વસ્તુ નાખીને આપણે સ્વાદિષ્ટ ખીર બનાવવાના છીએ. તો ચલો આપણે જઈએ હવે સીધા લોકેશન ઉપર.
મિત્રો, આપણે શિયાળાની સ્પેશિયલ ખીર બનાવવાની છે, એટલે આ ચોખા આપણે ધોવા પડશે, એટલે આપણે ધોઈ નાખશું. પકડો.
તો મિત્રો, આપણે બનાવવાની શિયાળાની સ્પેશિયલ ખીર, બરોબર? એટલે આપણે કઢાઈ મૂકી દીધી છે ગેસ ઉપર. જો, હવે અંદર રેડશું થોડુંક પાણી. કઢાઈ આપણી ગરમ થઈ ગઈ છે. હા, પાણી રેડી દીધું. હા, હવે આની અંદર રેડશું આપણે દૂધ. બે થેલી દૂધ રેડી દેવું આપણે અંદર. હા, હવે આ દૂધને આપણે બરાબરનું હે ને શેકાવા દેવું.
તો મિત્રો, આજે આપણે ખીર બનાવવાની છે, બરોબર? શિયાળાની સ્પેશિયલ ખીર ગરમા ગરમ. તો એના માટે આપણે કાજુ બદામ ને પિસ્તાની જરૂર પડશે. તો આપણે કાજુ બદામ પિસ્તા લઈને બેસી ગયા, બરોબર છે? તો પહેલા આપણે પિસ્તા ફોલવાનું કામકાજ ચાલુ કરીએ. જોઈ લ્યો.
તો મિત્રો, આપણા ખીરમાં સ્વાદ માટે એલાયચીની જરૂર પડે તો આપણે એલાયચી ફોલવા માટે બેસી જઈએ. જુઓ, એલાયચી અંદર નાખીએ એટલે સ્વાદ સારો આવે.
તો મિત્રો દૂધ બરાબરનું ગરમ થઈ ગયું છે, બરાબર. હવે આપણે ચોખા અંદર નાખી દઈએ.
હવે એમાં થાળી ચો આટલી બધી ખખડાવવાની આવે છે.
જે ચોખા ચોટી જાય અંદર પડી જાય કેમ
તો મિત્રો હવે કાજુ બદામ હે ને શેકવા નહીં. શીર તો તમે ઘણી ખાધી છે, પણ આ અલગ રીતની શીર હે. જો આ કઢાઈ મેકી દીધી, હવે થોડી કઢાઈ ગરમ થઈ જાય એટલે આપણે કાજુ બદામ અંદર નાખી દઈએ. કઢાઈ ગરમ થઈ ગઈ છે, હવે આ કાજુ બદામ ને પિસ્તા ને બધું અંદર નાખી દઈએ. હવે આને શેકશું આપણે બરાબર.
એ કંટાળ હમણાં આવજો ખીર ખાવા. તો મિત્રો એલાયચી કમ્પ્લીટ ફોલાઈ ગઈ હ. હવે આના આપણે નાનો નાનો પાવડર બનાવવાનો છે આ દોણાનો. તો આપણે ખોડીલામ નાખી દેવું અને ખોડી નાખશું, પાવડર બનાવી દેવું. એ નહીં પડાડો નહીં.
લ્યો ભેગો અને પાવડર બનાવવાનો,
એ અલગ પેલો બંધ.
ભેગું ભેગું.
મિક્સ કરી દો.
અને આ બાજુ આ કાજુ ને બદામ ને પિસ્તા ને બધું શેકાઈને આવી ગયું હ. આનો પણ પાવડર બનાવવાનો હ. તો પહેલાં એલાયચીનો પાવડર બનાવી દઈએ ને પછી એની અંદર એ નાખીને એનો પણ પાવડર બનાવી દઈએ.
તો મિત્રો મારા સદે વચ્ચે ચેલેન્જ થઈ છે, બરાબર છે. જો આ જે પિસ્તાનું ફોતરું છે કે નહીં એ વચ્ચે વચ્ચે બટકવાનું, બરાબર છે. જો તું બટકી દઈએ તો વીસ રૂપિયા હું તને આપે રોકડા, બરાબર. આ આ રહ્યા વીસ રૂપિયાનો.
બટકવાનું કીધું હો ભાઈ, આલુ બારા તો કેમેરો ચાલુ રાખજો.
ના ચપ્પથી નહીં, ચપ્પથી નહીં ભાઈ, હાથેથી, હાથે
ના બટકવાનું કીધું કે નહીં, વાની ચોખવટ નહીં કરી.
પણ વાપરો, આ કપાળ તો કહેવાય, બટકવાનું બટકવાનું આવે.
પણ હાલ ઉભા રહો, એ હું ગમે એ રીતે બટકું.
એ મોઢેથી નહીં ભાઈ,
ના
એ એ કપાળ.
ના હાથે, એ જ હાથેથી.
બટકવાનું કીધું ચાલુ રાખજો, બટકવાનું કીધું ચાલુ રાખ.
હા તો તો ભાઈ પૈસા ના મળી.
આમ બોલો બા, હું બટકી નાખો તો?
હાથેથી જ બટકવાનું, હાથે બટકો ખબર પડે.
હા, હાથે લાવો. હા લાવો લાવો.
તો મિત્રો હું ચેલેન્જ હારી ગયો.
તું હારી ગયો પણ હું જીતીને બતાવું, બરોબર?
લે બતાવો, આ બાજુ બતાવો, આ બીજા આયા હમણાં દોતે તોડાઈ રોજ પિસ્તા ના પિસ્તા.
હું બતાવું જીતીને. વીસ લ્યો, લાવો વીસ રૂપિયા લાવો.
હાલો ભાઈ વીસ રૂપિયા હાલો, વીસ રૂપિયા હાલો.
ત્યાં જેઠાલાલ જીતી ગયા ભાઈ.
વીસ રૂપિયા આવી ગયા. ઘેર બેઠા કોમ થઈ ગયું, ખોડવાની મજૂરી આવી ગઈ.
તો મિત્રો આ બાજુ ફરી પાછી કઢાઈ ગરમ કરી દીધી હે. હવે કઢાઈમાં આપણે નાખી દેવું ખોડ. જો હવે ખોડને આપણે હાથે ઓગળવા દેવું અંદર ને અંદર.
તું મને વગાડવા વાળો કોણ લે? મને ના વગાડવું.
આજે કહું અઘરું ખાવું તમારું. સારું કે આ બધું બોલતા નહીં, કાજુ બદામ એવું કે એ મળાયેલા છે કે નહીં.
જો સુધી
તો મિત્રો ઇલાયચીનો પાવડર તૈયાર થઈ ગયો હ. અને હવે આપણે આ બદામ, કાજુ અને પિસ્તાનો પાવડર તૈયાર કરવાનો હતો, એને ખોડીલામ નાખી દઈશું. જુઓ લાલભાને આપણે બે અઠવાડિયેથી કહા પેલું રીલ બનાવવાનું, પણ હજુ બનાવતા નહીં.
મિત્રો આપણે જે ખોડ નાખી દઈએ, ખોડનો કમ્પ્લીટ પેસ્ટ થઈ ગયો, જોઈ લો. આ બાજુ આવો કેમેરામેન.
ચાસણી
કાજુ, બદામ ને પિસ્તા હવે અંદર નાખી દઈએ આપણે. આ છે એલાયચીનો ભૂકો, એને પણ સંગાત નાખી દઈએ. હવે આને બરાબર હલાઈ દેવું આપણે.
લે ભાઈ, તૈયાર છે.
ડીશ તૈયાર ને
હવે થાળીમાં તેલ લગાવી દીધું.
અને
તો મિત્રો આ બાજુ ખોડની ચાસણી તૈયાર થઈ ગઈ છે અને આ બાજુ ચોખા પણ તૈયાર થઈ ગયેલા છે. હવે ખીર બનવાની તૈયારી જ છે.
તો મિત્રો હવે આપણે આને ઉતારી દેવું ને એક થાળીમાં થારી દેવું. જુઓ
અને મિત્રો, આવા બધા રેસીપીના વ્લોગ જોવા માટે તમારે જોવાનું યુટ્યુબમાં Raja Bahuchar vlog and blooper channel.
અને ફેસબુકમાં Raja Bahuchar રસોઈ.
જો જોવું હોય પણ જોજો ખરા.
હા હા,
મિત્રો, આપણે જે કાજુ, બદામ ને પિસ્તા ખોટની ચાસણી સાથે ભેગું કર્યું હતું, એની જુઓ શીંગ ચીકી આવે ને, શીંગ ચીકી એવી થઈ ગઈ, બરોબર. એટલે આને આપણે હે ને ખોડી અને નાનું નાનું કરી દેવાનું, ભૂકો કરી દેવાનો. જુઓ કમ્પ્લીટ હુકાઈ ગઈ.
મિત્રો, આપણો આમાં બે ઠેલી દૂધ વેડ્યું હતું, પણ દૂધ ઓછું પડ્યું હોય, આપણે એક થેલી બીજી મંગાવીને હવે એક થેલી પાહી વેડી દેવું અંદર.
તો મિત્રો, આપણે જે કાજુ, બદામ, પિસ્તા અને ખોડની ચાસણીનો ભૂકો કર્યો એ ભૂકો હવે આપણે ખીરમાં નાખી દેવો. લઈ જાઓ. હવે અંદર નાખશું આપણે દ્રાક્ષ.
તો મિત્રો, આપણી ખીર તૈયાર થઈ ગઈ છે, તો આપણે ગોગા મહારાજના થાળ ધરાઈ દેવું. જય ગોગા મહારાજ, મારા ભગવાન ભૂલ ચૂક માફ કરજો બાપા, લાલ કરજો હે ગોગા મહારાજ.
એ જય માતાજી, જય માતાજી, મજામાં તો હતા
તો મિત્રો, આપણે ખીર બની અને તૈયાર થઈ ગઈ છે, જોઈ લો. હવે દરેકને પીરસી દઈએ. લ્યો,
જેઠાલાલ, મને તો માપ નહીં કાઢજો,
યાર, તારી આ તો મેગી બની ગયું.
બસ બસ, લગી લગી માપનું એ રાખો.
ક્રીમ વાળી મેં આરી હે બા ખીર.
હીરી હીરી માપ નહીં કાઢજો, હીરી બસ
છોકરો ખો કાજુ બદામ પિસ્તા.
બસ બાર એટલી ચાલો,
બાના લે.
બસ લઈ ક્રીમ વાળી.
બાર લઈને બેઠા.
જેઠાલાલ, ખીર કેવી બની હે?
મિત્રો, આ ખીર તો આમ તો વ્હાઈટ કલરની હોય, પણ આનો કલર અલગ હ, પણ બાકી સ્વાદમાં તો જેવી વ્હાઈટ ખીર હોય ને એવી ને એવી ખીર હારી બની હ. એક નંબર મસ્ત ખીર બની.
દવા લ્યો.
હમ હમ ખીર મસ્ત બની હો, ટેસ્ટી.
મિત્રો, ખીર લાગવામાં પણ બહુ સરસ લાગી રહી છે અને ટેસ્ટમાં પણ બહુ સરસ.
મિત્રો, સુપર ખીર બની, ખાવાની બહુ મજા પડી.
મિત્રો, સીધી રીતે તો ઘણી બધી ખીર બનતા તમે જોઈ છે, પણ અમે બધા એક્ટરો એવા હા ને, હાવ હળવી રીતે જ ખીર બનાવીએ. આજ હાવ અલગ રીત બનાવી. તમે જોઈ જોયું હશે કે અમે ખીર કઈ ટાઈપની બનાવી. એક નંબર.
તો મિત્રો, દરેકના રિવ્યુ આવી ગયા, તો વાયકણ આપણે આ વ્લોગ પૂરો કરી દેવું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar Pancho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં પણ ત્રણ પેજ છે, રાજા બહુચર, પંચો પાટણ વ્લોગ્સ, રાજા બહુચર રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.
જય માતાજી.
અમારા કેમેરામેન ઢિસકણો કેલબાને પણ કેમ?